જૂનાગઢનો ઉપરકોટનો કિલ્લો એ રક્ષિત સ્મારકની વ્યાખ્યામાં છે. રક્ષિત સ્મારકમાં કોઈપણ પ્રકારના ફેરફારો કરવાની કાયદામાં જોગવાઈ નથી. ઉપરકોટના આ કિલ્લાનું રેસ્ટોરેશનનું કામ સરકારે સવાણી હેરિટેજ કન્ઝર્વેશનમાં પ્રાથમિક લિમિટેડ નામની કંપનીને સોંપ્યું હતું. આ કામ પૂરું થયા બાદ હવે તેનું સંચાલન પણ આ કંપનીને જ સોંપી દેવામાં આવ્યું છે. કંપની દ્વારા કિલ્લાની અંદર કમાણીના અનેક ધંધાઓ શરૂ કરી દેવામાં આવ્યા છે, જેમાં food zone, game zone, prewedding shooting, cycling track ઉપરાંત અનેક પ્રકારની ચીજવસ્તુઓનું વેચાણ કરવા માટે દુકાનો બનાવી નાખવામાં આવી છે. આ અંગે રાજ્યના પુરાતત્વ વિભાગના ડાયરેક્ટર પંકજ શર્મા સાથે વાત કરતા તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું કે કિલ્લાની અંદર રક્ષિત સ્મારક હોવાથી કોઈપણ પ્રકારની આવી એક્ટિવિટી થઈ શકે નહીં. આ તમામ પ્રવૃત્તિઓ ગેરકાયદેસર ચાલી રહી છે, તેને નોટિસ પણ ફટકારવામાં આવી છે. રાજકોટની ઘટના બાદ જૂનાગઢના તંત્રએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો ત્યારે ઉપરકોટના કિલ્લામાં ગેરકાયદેસર ગેમ ઝોન ધમધમી રહ્યું હતું અને તેને તંત્રએ સીલ મારી દીધું છે. રક્ષિત સ્મારક આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે તે ખૂબ જ ગંભીર બાબત ગણાય. આ સમગ્ર મામલે જૂનાગઢના જાણીતા ધારાશાસ્ત્રીએ જણાવ્યું હતું કે રક્ષિત સ્મારક કોઈપણ પ્રકારના ફેરફાર કરવા માટેની કાયદામાં સ્પષ્ટ મનાઈ છે. રક્ષિત સ્મારક હોય કે તેની આસપાસ પણ બાંધકામમાં ફેરફાર કરવા હોય તો તેના ઉપર ખૂબ જ આકરા અને કડક નિયમો છે. હાલ કિલ્લામાં આ તમામ પ્રવૃત્તિઓ ગેરકાયદેસર ચાલી રહી છે.
આજરોજ એવું જાણવા મળ્યું કે જુનાગઢમાં જે રક્ષિત સ્મારક છે અ, ઉપરકોટ, એ વિસ્તારનું મેન્ટેનન્સ સવાણી હેરિટેજ કરીને કંપની છે, એ કરે છે મેન્ટેનન્સ અને રિનોવેશન. પહેલાં રિનોવેશન કર્યું અને મેં અત્યારે મેન્ટેનન્સ કરે છે. પણ એમાં એક એવી ચોંકાવનારી વાત જણાવી કે એમાં ગેમ ઝોન, ફૂડ ઝોન વગેરે પ્રકારના બાંધકામો કરીને દુકાનો શરૂ કરી દેવા માટેની તજવીજ ચાલે છે અને અમુક દુકાનો શરૂ થઈ ગઈ અને એમાં ગેમ ઝોન પણ શરૂ થયેલું છે. તો આ સંજોગોમાં આ જે ઉપરકોટ છે એ આખો એના માટેનો જે કાયદો છે એ કાયદો મારા હાથ ઉપર છે, Gujarat Ancient Monuments and Archaeological Sites and Remains Act ઓગણીસો પાસઠ. આ કાયદાની જોગવાઈ એટલી કડક છે કે એમાં કોઈ પણ પ્રકારે રક્ષિત સ્મારકથી અમુક અંતર સુધી પણ બાંધકામ કે ખોદકામ થઈ શકતું નથી. તો રક્ષિત સ્મારકની અંદર, એટલે કે ઉપરકોટની અંદર કોઈ પણ પ્રકારે દુકાનો થઈ શકે જ નહીં અને જો કરવાની હોય તો સ્ટેટ ગવર્મેન્ટ એટલે કે રાજ્ય સરકારની મંજૂરી ખૂબ જ જરૂરી છે. અહીંના આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટ, જુનાગઢમાં પણ એની બ્રાન્ચ છે, એની મંજૂરી પણ લેવામાં આવી નથી એવું જાણવા મળ્યું છે અને રાજ્ય સરકારની મંજૂરી લેવામાં આવી નથી. તો આ સંજોગોમાં જ્યારે રાજકોટની આપણે ઘટના જોઈએ ગેમ ઝોનની, તો આમાં તો કોઈ પણ પ્રકારનું લાયસન્સનો તો પ્રશ્ન જ નથી. કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ ફૂડ ઝોન ચાલુ કરે છે, ગેમ ઝોન ચાલુ કરે છે, અન્ય પ્રકારના બાંધકામો થઈ રહ્યા છે. એટલે પહેલી વાત તો એ છે કે આ કાયદા નીચે કોઈ પણ પ્રકારના બાંધકામો જ ન થાય. અને
ઉપરકોટ કિલ્લામાં અત્યારે ટુરિસ્ટ માટે ઘણી બધી સુવિધાઓ કરવામાં આવેલી છે, જેમ કે ફૂડ કોર્ટ છે, સોવિનિયર શોપ છે, સાયકલ ચાલી રહી છે કિરાયા ઉપર, બેટરી ઓપરેટેડ વ્હીકલ જે ટુરિસ્ટની જરૂર હોય એમને મળી રહી છે. તો આ બધી વસ્તુ, જેમ કે લોકર વગેરે છે, એ બધી વસ્તુની મંજૂરી જે છે એ અમારું જે એગ્રીમેન્ટ થયું છે ટુરિઝમ કોર્પોરેશન સાથે, એમાં સમાવેશ લખેલો જ છે અને બધું એ પ્રમાણે જ ચાલી રહ્યું છે. હા, ગેમ ઝોન એક નાનકડું ગેમ ઝોન છે, જેમાં જેમ કે એર હોકી છે અને પેલી જે ટીવી ઉપર ગેમ ચાલે એવી ગેમ્સ છે. પણ એની જે ફોર્મલ જે પરમિશન હોવાની હોવી જોઈએ, જે ભાઈ ચલાવતા હતા એમની પાસે હાલમાં નથી, તો ટેમ્પરરી સીલ મારેલું છે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, જેનું પ્રોસેસ ચાલી રહ્યું છે. જેવી મંજૂરી આવી જશે તેવી આશા છે કે તરત પછી એ પાછું રાબેતા મુજબ સ્ટાર્ટ થઈ જશે. બર્ડ પાર્કમાં એવું છે કે એક સમજો કે જ્યારે ટુરિસ્ટ ફરતો હોય તો મોટા મોટા પાંજરા, એમાં ફોરેસ્ટ ખાતાના રૂલ પ્રમાણે જે બર્ડ્સ મૂકી શકાય એ બર્ડ્સ મૂકવાની એક પ્રયાસ ચાલી રહ્યો.